અરવલ્લી જિલ્લા પોલીસ વડાએ ઇસરી પોલીસ સ્ટેશનનું વાર્ષિક નિરીક્ષણ કર્યું. અરવલ્લી જિલ્લા પોલીસ વડા શેફાલી બરવાલે ઇસરી પોલીસ સ્ટેશનનું વાર્ષિક નિરીક્ષણ કર્યું હતું. પોલીસ વડાએ નવા કાયદા હેઠળ નવાગામ શાળાની મુલાકાત લીધી હતી. તેમણે ઇસરી પોલીસ સ્ટેશનમાં ગ્રામજનો અને શાળાના બાળકો સાથે લાગુ કરાયેલા નવા કાયદાઓ વિશે માહિતી આપી હતી. એમ એમ માલીવાડે નવા કાયદાઓ વિશે વિસ્તૃત માહિતી આપી હતી અને વિસ્તારના સાહુકારોને પણ અપીલ કરી હતી કે જો કોઈ શાહુકાર લાયસન્સ વગર વ્યાજે પૈસા આપીને હેરાન કરતા હોય તો પોલીસને જાણ કરવામાં આવે. પોલીસને જાણ કરતા વ્યાજખોરો પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.